નમસ્કાર આપ જોઈ રહ્યા નેશન પ્લસ ન્યુઝ હું છું આપણી સાથે માલપુર તાલુકાના પરસોડા ગામમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે વિના મૂલ્યે ભોજન પ્રસાદી શરૂ કરાય છે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં જય ખોડલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર માતાજી મંદિરમાં કાગવડના ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો જે બાદ મંદિરમાં ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિના મૂલ્યે ભોજન પ્રસાદી ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં સહિતના ગામમાં વિકાસના કાર્યો કરશે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ અનુભવી નિષ્ણાંતો દ્વારા કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવશે સાથે વૃદ્ધો વૃદ્ધાશ્રમો ગૌશાળા સહિત વિકાસ લગતા તમામ કાર્યો કરશે રોડ જયમા ખોડલ સેવા ટ્રસ્ટ એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે જેવા આગળ સત્તર બે બે હજાર ચોવીસના રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવેલ તેના પછી અમે નક્કી કરે જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે નાત જાતના ભેદભાવ વગર અમો આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ જે આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું એ સિવાય બગીચાઓ પણ કરીશું વૃદ્ધો માટે વિસામો પણ કરવા માંગીએ છીએ ગામની અંદર એક વાડી બનાવવા માગીએ છીએ આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્ર બનાવવા માગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ આ રીતે અમે ગામની અંદર પર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને એક પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ. કપિલ પટેલ નેશન પ્લસ ન્યૂઝ અરવલ્લી સમાચારનો સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો Bell આઇકન દબાવો અમને ફોલો કરો Instagram Facebook અને Twitter પર